સમી શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય. સમી શહેરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી રહી છે, ત્યારે સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક દ્વારા અનેકવાર સમી ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા છતાં સમી ગ્રામ પંચાયતના હોદ્દેદારોની મનમાનીથી સમી શહેરમાં સ્થાનિક લોકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે અને શહેરના લોકોને રોગચાળાના ભરડામાં જવું પડી રહ્યું છે. જ્યારે લક્ષ્મીનગરથી સમી માજુન ગામથી શંખેશ્વર જવાના માર્ગ પર દુર્ગંધ મારતા ગંદકીથી ભરેલા રસ્તા પર જાણે રોગચાળાના ભરડામાં જવાની રાહ સમી તાલુકા વિકાસ અધિકારી અને સમી ગ્રામ પંચાયતના તલાટી અને સરપંચ રાહ જોતા હોય તેવું જોવા મળી રહ્યું છે. સમી તાલુકા વિકાસ અધિકારી દ્વારા ખાલી ખાલી ચોપડે વિકાસની વાતો કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. શું સમી શહેરની જનતાના આ સમસ્યાઓ બહાર આવશે કે કેમ તે હવે જોવું રહ્યું. સત્તાર સૈયદ, સમી.